ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું અમારી Gujarati Bible રીડિંગ ચેનલ પર હું રમેશ તથા રૂથ હૃદયથી સ્વાગત કરીએ છીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો. તમારી એક સબસ્ક્રાઈબ અમારા આ કાર્યને વધુને વધુ ઉત્તેજન આપે છે અને અમને વધુ ઉત્સાહથી આ કાર્ય કરવાની પ્રેરેપે છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને પોતાના ગ્રુપ કે પોતાના મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો આજના વચનોમાં જઈએ અને એ વચનો આજે આપણે જે વાંચવા જઈ રહ્યા છીએ એ તો પ્રથમ કાળવૃત્તાંતનું પુસ્તક છે અને તેનો 27મો અધ્યાય આજે આપણે વાંચીશું. તો ચલો ટૂંકી પ્રાર્થના કરતા આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી છે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે તમારા આશીષ, તમારી કૃપાની ઘણી જરૂર છે પ્રભુ. ત્યારે અમને વાંચન વાંચવાની માટે સહાયને મદદ કરજો અને જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એ દરેક પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો પ્રભુ. આમેન.
આમેન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો 27મો અધ્યાય. લશ્કરી અને મુલકી વ્યવસ્થા. ઇઝરાયેલની સંખ્યા એટલે તેઓના પિતૃઓના કુટુંબોના સરદારો, સહસ્રાધિપતિઓ, શતાધિપતિઓ તથા અધિકારીઓ, જેઓની ટોળીઓમાંથી એક ટોળી વારાફરતી વર્ષમાં મહિને મહિને આવતી તથા જેઓ હર કોઈ બાબતમાં રાજાની સેવા કરતા હતા, તેઓની સંખ્યા દરેક ટોળીમાં 24,000ની હતી. પહેલા મહિનાને માટે પહેલી ટોળીનો ઉપરી ઝબદીએલનો પુત્ર યશોબામ હતો. તેની ટોળીમાં 24,000 હતા. તે પેરેસના પુત્રોમાંનો હતો ને તે પહેલા મહિનાની ટોળીના સર્વ સરદારોનો ઉપરી હતો. બીજા મહિનાની ટોળીનો ઉપરી દોદાઈ અહોહી હતો. તેની ટોળીનો નાયક મિકલોત અને તેની ટોળીમાં 24,000 હતા. ત્રીજા મહિનાની ટોળીનો ત્રીજો સરદાર યહોયાદા યાજકનો પુત્ર બનાયા હતો. તેની ટોળીમાં 24,000 હતા. જે 30 શૂરવીરમાં પરાક્રમી તથા તેમનો જે ઉપરી હતો તે જ એ બનાયા હતો. તેની ટોળીમાં તેનો પુત્ર અમીજાબાદ હતો. ચોથા મહિનાને માટે ચોથો સરદાર યોઆબનો ભાઈ અસાહેલ ને તેની પછી તેનો પુત્ર ઝબાદ્યા હતો. તેની ટોળીમાં 24,000 હતા. પાંચમા મહિનાને માટે પાંચમો સરદાર સામહૂત ઈશહારનો વંશજ હતો. તેની ટોળીમાં 24,000 હતા. છઠ્ઠા મહિનાને માટે છઠ્ઠો સરદાર તકોઈ ઇક્કેશનો પુત્ર ઈરા હતો. તેની ટોળીમાં 24,000 હતા. સાતમા મહિનાને માટે સાતમો સરદાર પુત્રમાંનો હેલેશ પલોની હતો. તેની ટોળીમાં 24,000 હતા. આઠમા મહિનાની માટે આઠમો સરદાર ઝેરાહીઓમાંનો સિબ્બેખાઈ હુશાથી, તેની ટોળીમાં 24,000 હતા. નવમા મહિનાની માટે નવમો સરદાર બિન્યામીનીઓમાંનો અબીએઝેર અનાથોથી હતો. તેની ટોળીમાં 24,000 હતા. દસમા મહિનાની માટે દસમો સરદાર ઝેરાહીઓમાંનો મહારાઈ નટોફાતી હતો. તેની ટોળીમાં 24,000 હતા. 11મા મહિનાની માટે 11મો સરદાર એફ્રાઈમ પુત્રોમાંનો બનાયા પિરાથોની હતો. તેની ટોળીમાં 24,000 હતા. 12મા મહિનાની માટે 12મો સરદાર ઓથનીએલનો હેલેદ નટોફાથી, તેની ટોળીમાં 24,000 હતા. તે ઉપરાંત ઇઝરાયેલના કુળો પર નીચે પ્રમાણે અમલદાર હતા. રૂબેનીઓનો અમલદાર જીખરીનો પુત્ર અલીએઝર હતો. શિમ્યોનીઓનો માકાનો પુત્ર શફાટ્યા, લેવીનો કમુએલનો પુત્ર હશાબ્યા, હારૂનનો સાદોક, યહૂદાનો અલીહુ એ દાઉદના ભાઈઓમાંનો એક હતો. ઈશાખારનો મિખાએલનો પુત્ર ઓમરી, ઝબૂલોનનો ઓબાદ્યાનો પુત્ર ઈસ્માયા, નપ્તાલીનો અઝરીએલનો પુત્ર અરેમોથ, એફ્રાઈમ પુત્રોનો અઝાજ્યાનો પુત્ર હોશિયા, મનાશાના અર્ધકુળનો પદાયાનો પુત્ર યોએલ, ગિલિયાદમાં મનાશાના અર્ધકુળનો ઝખાર્યાનો પુત્ર ઈદ્રો, બિન્યામીનનો આબ્નેરનો પુત્ર યાશીએલ, દાનનો યરોબામનો પુત્ર હજારેલ. તેઓ ઇઝરાયેલના કુળોના અમલદારો હતા. પણ 20 વર્ષના તથા તેથી ઓછી વયનાઓની ગણતરી દાઉદે કરી નહોતી, કેમ કે Jehovah એ આકાશના તારાઓની જેમ ઇઝરાયેલને વધારવાને વચન આપ્યું હતું. સરૂયાના પુત્ર યોઆબે ગણતરી કરવા માંડી, પણ તે પૂરેપૂરી કરી નહીં. ગણતરી કરવાને લીધે ઇઝરાયેલ પર કોપ આવ્યો. દાઉદ રાજાના કાળવૃત્તાંતની તારીખમાં એ ગણતરી નોંધવામાં આવી નથી. રાજાની મિલકતના વહીવટદારો. રાજાના ભંડારો ઉપર અદીએલનો પુત્ર અઝમાવેસ નિમાયેલો હતો. સીમમાંના, નગરોમાંના, ગામોમાંના તથા કિલ્લાઓમાંના ભંડારો ઉપર ઉજ્જિયાનો પુત્ર યહોનાથાન હતો. ખેતી કરનારા ઉપર દેખરેખ રાખવા કલુબનો પુત્ર એઝરી હતો. દ્રાક્ષાવાડીઓ ઉપર શિમઈ રામાથી હતો. દ્રાક્ષારસના કોઠારોને માટે દ્રાક્ષાવાડીઓની જે પેદાશ આવતી તેના ઉપર ઝબ્દીની શિફમી હતો. જૈતવૃક્ષો તથા ગુલ્લર વૃક્ષો જે નીચાણના પ્રદેશમાં હતા તેઓના ઉપર બાલ હનાન ગદેરી હતો. તેલના ભંડારો ઉપર યોઆશ હતો.
સારોનમાં ચરનારા ઢોરોના ટોળા ઉપર શિટ્રાઈ સારોની હતો અને નીચાણમાં જે ઢોરો ચરતા હતા તે ટોળા ઉપર અદલાઈનો પુત્ર શાફાટ હતો. ઊંટો ઉપર ઓબીલ ઇસ્માઇલી હતો. ગધેડા ઉપર યેહદયા મેરોનોથી હતો. ઘેટા બકરા ઉપર યાજીજ હાગરી હતો. એ બધા દાઉદ રાજાની જે મિલકત હતી જેના પર દેખરેખ રાખનારા હતા. દાઉદના અંગત સલાહકારો. વળી દાઉદનો કાકો યોનાથાન મંત્રી હતો. તે સમજુ પુરુષ હતો ને ચીટનીસ હતો. હખમોનીનો પુત્ર યહીએલ રાજાના પુત્રોનો શિક્ષક હતો. અહીથોફેલ રાજાનો મંત્રી હતો. હુશાન આર્કી રાજાનો મિત્ર હતો. અહીથોફેલ પછી બનાયાનો પુત્ર યહોયાદા તથા અબ્યાથાર હતા અને રાજાનો સેનાપતિ યોઆબ હતો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશવાસી અમારા સૈન્યનો દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ત્યાં સમય આ ઘડી આ તક તમે મને આપી કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચીને અમે મૂકી ન દઈએ, પણ પિતા બાપ આ વચનો સમજીએ અને જીવનમાં ઉપયોગી પાત્ર બનાવીએ. તેને માટે તમે અમારી સમજ શક્તિ, બુદ્ધિ, જ્ઞાન ડાપણ ખોલજો. આ વચનો સાંભળનાર શ્રોતાજનોને પણ તમે સમજ શક્તિ, બુદ્ધિ, જ્ઞાન ડાપણ આપજો. સગળા શ્રોતાજનોની પર તમારી કૃપા, દયા, ભલા અને પ્રેમ આવવા દેજો બાપ. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક બાબતોથી સગળાઓનું રક્ષણ કરજો. તેઓના કામ, નોકરી, તેના રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. વિશેષ જો બીમાર હોય તેઓને તમારા ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શીને સ્વાજાપણું આપજો અને અકસ્માતે ઘવાયેલા લોકોના ઘાને પણ તમે રૂઝવજો બાપ. જે ઘરની અંદર મરણે પ્રવેશ કર્યો હોય એ ઘરને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને ઘરની અંદર સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમારા સહનશીલતાનો આત્મા તેઓની પર આવવા દેજો બાપ. વિશેષ પિતા બાપ, અત્યારે જગા જગાએ જે ચાલતા હતા એ સગળા ધીરે ધીરે બંધ થઈ રહ્યા છે. તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. તમારો આવો ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી. તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તમારામાં દોરો ચલાવીને વાપરો બાપ. તમારા માર્ગો અમને શીખવો બાપ. અમારી સહાયતા મદદ કરો બાપ. અમારી આ સગળી અરજો કરજો વિનંતી પિતા બાપ, અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ અને અમારા મધ્યસ્થી તેઓના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. ત્યારે સાંભળી તેનો સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.
આમીન.